આજવા રોડ એકતાનગર પાસે એક નગરમાં જવા માટે થઈને કોર્પોરેશન જે છે તેમના દ્વારા મુખ્ય માર્ગ ઉપર ગટરની અને પાણીની લાઇન નાખવા માટે થઈને રોડ તોડવામાં આવ્યો હતો. રોડ તોડવામાં આવ્યો, પાણીની લાઇન નાખવામાં આવી, પરંતુ ત્યારબાદ રોડનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે ત્યાંથી 1.5 કિલોમીટર સુધીનો જે રસ્તો છે ત્યાં કાદવ અને કીચડ પથરાઈ ગયો છે. ત્યાંથી પસાર થતા જે રાહદારીઓ છે, લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે પછી મદ્રેસા જતા હોય કે પછી કોઈ પણ જગ્યાએ જતા હોય, મંદિર હોય, કોર્પોરેશન હોય, સરકારી શાળાના જે વિદ્યાર્થીઓ છે કે આ વિદ્યાર્થીઓને પણ આ કાદવને કીચડમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વોર્ડ નંબર 5ના અધિકારીઓને ત્યાંના જે રહીશો છે તેમના દ્વારા વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. હવે ત્યાંના જે લોકો છે તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે કે વહેલી તકે આ જે રોડ છે તેનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને તમામ લોકોને અત્યારે જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમને હવે આજે રોડનું સમારકામ કરવામાં આવે તો તેમને અગવડતા ન પડે.